ટ્યુશનમાંથી ઘરે આવતી યુવતી સાથે દુષ્કર્મ પછી મર્ડર. યુવક સાથે ફોનમાં વાત ચાલી રહી હતી અને બની ઘટના. જુઓ કઈ રીતે આરોપી આપ્યો અંજામ. આ ઘટનાની શરૂઆત એમ થાય છે કે વલસાડ જિલ્લાના પારડી કોલેજમાં અભ્યાસ કરતી ઓગણીસ વર્ષની એક યુવતી પોતાનું ટ્યુશન ક્લાસ પૂરું કરીને પોતાના ઘરે જવા માટે નીકળે છે અને રસ્તામાં તે તેના કોઈ પરિચિત યુવક સાથે ફોનમાં વાત કરતી જતી હતી. અચાનક જ યુવકે કોઈ યુવતી બબાલ કરી રહી હોય તેવા કોલ દરમિયાન અવાજો સાંભળવા લાગ્યા હતા અને અચાનક જ કોલ કટ થઈ ગયો હતો. જે બાદ યુવકે આ વાતને થોડી ગંભીરતાથી લીધી. અન્ય એક મિત્ર સાથે મળીને યુવતીની બહેનને આ વાતની જાણ કરી હતી. તમામ લોકો દ્વારા ટ્યુશન ક્લાસથી ઘરે આવવાના માર્ગ ઉપર યુવતીની શોધખોળ કરવામાં આવે છે. આ દરમિયાન યુવતીની બહેનને મોતીવાડા અને પાસે ભરાતા હાટ બજાર નજીક એક અવાવરું સ્થળ પર પોતાની બહેન બેશુદ્ધ હાલતમાં જોવા મળી હતી. તરત જ તેને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે, પરંતુ ત્યાં તેને મૃત મૃતક જાહેર કરી દેવામાં આવે છે. જોકે આ વાતની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પોલીસને પણ આ બાબતની જાણ કરવામાં આવી હતી, જે બાદ ખરા તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો હતો. યુવતીએ પોસ્ટમોર્ટમ દરમિયાન તેમનામાં મર્ડર થયું હોવાની અને દુષ્કર્મ થયું હોવાની વાત સામે આવી છે.
પારડી પોલીસ સ્ટેશન વિસ્તારના મોતીવાડા જે ગામ છે તેના નિશાળ ફળિયા વિસ્તારની એક ઓગણીસ વર્ષની દીકરી છે, એને ગઈકાલે હોસ્પિટલમાં લાવવામાં આવી હતી મોહન દયાળ, અને હોસ્પિટલ દ્વારા પોલીસ સ્ટેશને સૌથી પહેલાં વર્દી આપવામાં આવી હતી. લોકલ પોલીસ સ્ટેશન પીઆઈ અને તમામ ટીમ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી ગઈ હતી અને શંકાસ્પદ હાલતમાં દીકરીને લાવવામાં આવી હતી. જે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને જે દીકરી છે એનું સુરત ખાતે ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું છે અને ફોરેન્સિક પીએમમાં આ દીકરી સાથે દુષ્કર્મ અને એની હત્યાનો બનાવ બનેલો છે એવું પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળ્યું છે. બનાવની જે પ્રાઇમરી કોઝ ઓફ ડેથના ધ્યાને રાખીને તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. મર્ડરના ગુનાની એફઆઈઆર દાખલ કરી દેવામાં આવી છે બળાત્કાર સાથે. આ બનાવ છે એ ગઈકાલે ત્રણ વાગ્યાની આસપાસનો બનાવ હતો અને સૌથી પહેલી હકીકત પોલીસને હોસ્પિટલ દ્વારા આપવામાં આવી હતી. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને Valsad division D Y S P, Vapi division D Y S P, crime branch, S O G, Vapi town, Valsad city, Valsad rural, Dungri તમામ પોલીસ સ્ટેશનની અલગ અલગ દસ જેટલી ટીમો બનાવવામાં આવી છે. અલગ અલગ ટીમો દ્વારા સમગ્ર વિસ્તારમાં ઉદવાડાથી મોતીવાડાના તમામ જે વિસ્તાર છે એ તમામ વિસ્તારમાં ટેકનિકલ ઇન્ટેલિજન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને તમામ ફ્રન્ટ ઉપર વર્કઆઉટ કરવામાં આવી રહ્યું છે અને આરોપીને શોધી કાઢવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે.
અ, હત્યાનું પ્રાથમિક કારણ આરપીએમ રિપોર્ટની અંદર શું આવ્યું છે?
હત્યાનું પ્રાથમિક કારણ એ જે દીકરી છે એનું ગળું દબાવવાને કારણે એની મૃત્યુ આવ્યું છે અને એ જેવું પ્રાથમિક કારણ આવ્યું છે તરત જ આપણે હત્યાનો ગુનો દાખલ કરી દીધેલ છે.
હા,
સર, કયા કઈ રીતે તપાસ હાથ ધરવામાં આવી રહી છે? જિલ્લામાં, જિલ્લા બહાર, રાજ્ય બહાર, કઈ રીતે, કોના સામે ગુનો નોંધાયો?
હાલ અજાણ્યા ઈસમ વિરુદ્ધમાં જ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીને શોધી કાઢવા માટે crime branch, S O G, Valsad city police, Valsad rural police, સાથે સાથે વાપી ટાઉન પોલીસ અને ડુંગરા પોલીસની તમામ ડીસ્ટાફની ટીમો આ ગુનાની તપાસમાં કામે લાગેલી છે. રેલવે સ્ટેશન, રેલવે સ્ટેશનની આસપાસનો સમગ્ર વિસ્તાર, એ દીકરી જ્યાં ટ્યુશન ક્લાસીસમાં જતી એ વિસ્તાર, સમગ્ર વિસ્તારના સીસીટીવીથી માંડીને ટેકનિકલ તમામ પાસાઓ ઉપર તપાસ કરવામાં આવી રહી છે અને તમામ પાસાઓ ઉપર તપાસ કરીને આરોપીને જલ્દીમાં જલ્દી આઈડેન્ટિફાય કરીને એને શોધી કાઢવા માટે તમામ સ્તરે પોલીસ તપાસ કરી રહી છે.
હાલ અત્યારે પરિવારજનોનું શું કહેવું છે?
સર, બાજુ.
પરિવારજનો તરફથી હાલ કોઈ એવી કોઈ કમ્પ્લેન નથી. એમનું કહેવું એવું જ છે કે એમની દીકરી છે એ દોઢથી અઢી વાગ્યાના સમયગાળામાં ટ્યુશન ક્લાસીસ માટે ગયેલી હતી અને ટ્યુશનમાં અઢી વાગ્યાથી છૂટ્યા પછી ઘરે આવી નહોતી, એટલે એમણે તપાસ હાથ ધરેલી હતી.
હાલ તો પોલીસે આ મામલે ખૂબ ગંભીરતાથી આરોપીની શોધખોળ કરી રહી છે, પરંતુ આ ઘટનામાં વાત એ પણ છે કે આરોપીએ યુવતીનો ફોન પણ ચોરી લીધો છે અને તેમનું સિમ પણ ફેંકી દીધું હતું. આગામી સમયમાં જોવાનું એ રહેશે કે પોલીસ કઈ રીતે આરોપીને ઝડપે છે અને શું આ એક જ આરોપી છે કે કોઈ અન્ય પણ આ ઘટનામાં સંડોવાયેલું છે, તેને લઈને હાલ તપાસ શરૂ છે. વલસાડથી કૌશિક જોશીનો અહેવાલ, Gujarat Tak.